જય શ્રી કૃષ્ણ મિત્રો, ભક્તિ જ્ઞાન ત્યોહાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું લાભ પાંચમની પૂજાની વિધિ અને મુહૂર્ત વિશે, તેમજ તેને મહત્વ શું છે એ પણ આપણે જાણીશું. તો ચાલો મિત્રો, આપણે ચાલુ કરીએ. પંચાંગ મુજબ લાભ પાંચમનો તહેવાર દર વર્ષે કારતક મહિનાના શુક્લ પક્ષની પંચમી તિથિ પર ઉજવાય છે. આ દિવસને સૌભાગ્ય પંચમી કે જ્ઞાન પંચમીના નામથી ઓળખવામાં આવે છે. ભારતના મોટાભાગના રાજ્ય, ખાસ કરીને ગુજરાતમાં આ તહેવારને ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. તો ચાલો જાણીએ આ વર્ષે લાભ પાંચમ ક્યારે ઉજવાશે. અમદાવાદ. દિવાળીના તહેવારો પછી વેપારીઓ લાભ પાંચમના દિવસથી પૂજા મુહૂર્ત કરીને પોતાનો વેપાર ફરીથી શરૂ કરે છે. જે કોઈ નવા વેપાર શરૂ કરવા માંગે છે તેઓ આ દિવસે ઉદ્ઘાટન કરીને શુભ મુહૂર્તમાં પોતાનો વેપાર શરૂ કરે છે. લાભ પાંચમના દિવસે વેપારીઓ માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરે છે. આ દિવસે વહી ખાતાઓ અને લેખાજોખા વગેરેની પૂજા કરે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વેપાર ગંગો શરૂ કરવાથી અને આ દિવસે કરવામાં આવેલી પૂજા સાધકના સૌભાગ્યમાં વૃદ્ધિ કરે છે અને માતાનો આશીર્વાદ મળે છે. આ દિવસે કોઈ નવું કામ શરૂ કરવું શુભ માનવામાં આવે છે. ચાલો જાણીએ લાભ પાંચમની પૂજા વિધિ અને શુભ મુહૂર્ત. તો સૌ પ્રથમ જાણીએ લાભ પાંચમના શુભ મુહૂર્ત ક્યાં છે. કારતક સુદ પાંચમ તિથિ 26 ઓક્ટોબરના રોજ બ્રહ્મ મુહૂર્તમાં સવારે 3:48 વાગ્યે શરૂ થાય છે. આ તિથિ 27 ઓક્ટોબરના રોજ સવારે 6:04 વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર આ વર્ષે લાભ પાંચમ 26 ઓક્ટોબર રવિવારના રોજ ઉજવવામાં આવશે. આ સમય દરમિયાન પૂજા માટે શુભ સમય રહેશે. લાભ પાંચમ પૂજા મુહૂર્ત સવારે 6:48થી સવારે 10:13 સુધી છે. હવે આપણે જાણીએ લાભ પંચમીનું મહત્વ શું છે તેના વિશે. તો લાભ પંચમીનો તહેવાર દિવાળી પછી પાંચમા દિવસે આવે છે. આ તિથિ ઉદ્યોગપતિઓ માટે ખાસ મહત્વ ધરાવે છે. આ દિવસ નવી દુકાન, નવી પાટી, નવી ઘરોમાં બનતી રહે છે. વ્યવસાય અથવા કારખાનું શરૂ કરવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. વધુમાં લાભ પંચમીના દિવસે નવા હિસાબ કિતાબ ખોલવાને પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે નવા ખાતા વહીઓ પર શુભ લાભ અને સ્વસ્તિકના ચિહ્નો લગાવીને.